સ્ત્રીની ભૂમિકા, જો ભાઈઓ આડા માર્ગે કે ખરાબ રસ્તે જતા હોય તો સ્ત્રી એવી એવી શક્તિનું સ્વરૂપ છે બાપ, કે ગમે તેવા પાપી, દુરાચારી, ગમે તે અધર્મી હોય તો એનામાં તારવાની શક્તિ આ સ્ત્રીમાં પડી છે બાપ. આ લખી રાખ. આજ જોગ માયા, આજ તમારો જ સ્વરૂપ ખોડિયાર એટલે બીજી કોઈ નહીં યાર. મગર ઉપર ના બેહ, મગર ઉપર બેહ પગ ના ગહરોય, આટલી નહીં જ પડતી. પણ મગર એટલે એના જેવી પક્કડ. સાધનો એ તમારો કોમ ન બતાવે પણ સમજણ બધા ને કોઈને. મગર ઉપર બે એટલે એના જેવી પકડ, આ પકડ ને તમારે બોલો એક મિલ દેવું પડે. સાચું વાત છે ખોટી વાત? યોગીઓ જોગીઓ ને ભલભલાનો છોડ દેવું પડે બાપુ, વાત કરો છો. આ એવી પકડ ઈ સાધન બતાવી છે. કોઈ ખોડિયાર માતા કોઈ એના ઉપર ફેના ફાવે ઈ કુકરા જેવો પેલો બહુચર માતા એના પર બે કુકરા ઉપર, એટલે કુકરા જેવો ચાલા આખા વારે 4-5 વાગે કુકરો કેવો થઈ જાય, આ વારે વહેલો કોણ ઉઠતા. આ કુકરા જેવી છે તાન હું. અને કુકરા ઉપર બૂન બે હતું થાય, કુકરાની શું દશા આવે. આપણા ગણપતિ એવા બતાવ્યા છે ને સાધન બતાવ્યું છે ઉંદરો. આમાં આ સેટિંગ થાય છે પણ એ કોક ઈશારો કરે છે બાપ. ઉંદરો એટલે મન, મન કોમનું એ ખોતર નકોમું એ ખોતર. મન છે એ કોમનું એ ખોતર ને નકોમું એ ખોતર. એ મનનું વશ કરો. ગુણપતિ એટલે ગુણોનો પતિ, સદગુણોનો પતિ બાપ. લગ્નના દારા બધા ભેતોમાં ગાલ્યા છે ગણપતિ, બધા ભેતોમાં. એટલે ભેતમાં નતો ગાલવાનો, ઘટમાં બેહારવાનો હતો યાર. તને ભેતોમાં બેહાર્યા છે દોરી દોરીને. અને મારા જેવા બો મને હોપારીઓનો ગણપતિ મોની મંકી સોટા નાખો, 1.25 રૂપિયા મેલો, 1.25 રૂપિયા મેલો. અને આટલા ગણપતિ ભેગા થાય એટલે ગલ્લ. પછી ગણપતિ 135 ના મસાલામાં ને 300 ના મસાલામાં કતરાઈ કતરાઈને જોય. આ દશા લાયા છે આપણે લ્યો. આ આવી ના હોય ભાઈ. મહાપુરુષ કે બધો ઈશારો મૂકે, સમજણ મૂકી છે બાપ. કે શિવજી ઓના છોકરાનું માથું કાપી ગાલ્યું અને પાર્વતીજી કી રિહોણ્યો કે મારા છોકરાનું માથું. આમ જો શિવજી હાથીનું માથું ફીટ કરી શકતા હોય તો પેલું કાપેલું હતું એ ના ફીટ થાય? પણ કોઈ પૂછે છે, કોઈ પૂછે છે? લશ્કર હેડ હારી જ છે બધું. કોણ ભા પૂછવું છે કે આગે સે ચલી આવી હે, આગે સે ચલી આવી હે. અલે હું ચલી આવી હે બાપ, વિચારો તો ખરા બાપ. બાપ એમાં કોક ઈશારા છે, શાન છે, શાસ્ત્રમાં ભેદ છે, વેદમાં ભેદ છે, પણ ભેદ મહાપુરુષ વગર કદી એ સમજાય એવો નથી ભાઈ. તૈન કારવે ના સમજાય બાપ. એ હાથીનું મસ્તક ફિટ કર્યું બાપ. જેની હુંડ લોબી એટલે તેની સમજણ લોબી, જેના કોન સુપડા જેવા એટલે ગમે તેટલું હોય તો એ ભાઈ અલઈ અલઈને ચારી ચારીને મોય જવા દે. કોમનું હોય ગ્રહણ કરે, ન કોમનું હોય ઉડારી મેલ. હુપરું શું કોમ કરે ભાઈ?
હુપરું સાફ કરવાનું કામ કરે. બેનો જોજો, હુપરામાં પેલા નાખ્યા હોય ને દોણા એટલે પેલા તો ઉલાર આમ ધમાધમ. હા, ઈવન પાસે પ્રેક્ટિસ હોય એટલે જેટલા ઉલરું ને એટલા પાછા હુપરામાં જ આવે, અને આપણે ઉલારવા જઈએ તો બધું બહાર. હા, પણ એનું જીવન ભજન બની ગયું. વાલીઓ લૂંટારો ભજન નતો ગાયો પણ એનું જીવન ભજન બની ગયું બાપ. સજનો કસાઈ ભજન નતો ગાયો પણ એનું જીવન ભજન બની ગયું તું બાપ. અને એનો ભજન લોકો ગાય છે, અને ગાવા પડ્યો. લગ્નમાં જે ગોળ ચડ્યો હોય ને એનો ગોણો ના ગાવા પડે, ગોણો બીજો બધો હોય પાછળ વાળો, એ તો એની શહેનશાહી છે બાપ. બૂટની દોરી હોય ને એ દાર બોધવાની લોકો બોધ, પોને લોકો આવીને ખવડી જાય, એને લાવવું પડે. આવી એક દારાની વરરાજાની શહેનશાહી હોય તો એવી મહાપુરુષ કે બાપ વિશ્વપતિની શહેનશાહી લાગુ પડે તો આખું જગત જખમારે બાપ. તમારી દીવાન તમારી અગરબત્તીઓ કરો હું તો એમ અને મન તમારું નારિયેલ ફોરમ હું તો એમ કહું છું યાર બાપ. આ ભક્તિની દશા છે બાપ. ભક્તિ આ છે. અમારા સદગુરુએ આ રાહ બતાવી છે બેટા. આખા જગત ભલે વિશ્વમાં ગમે ત્યાં ફરો, ઓત આવે એવી કશું ના કરો તો એટલે બધું થવાનું એ થાય જ. અમારો ખોરો નતો ભર્યો તો એ બે છોકરો છે યાર. લગ્નમાં એકે વિધિ નહીં કરી, નતા ગણપતિ બિહાર્યા, નથી ગ્રહ શાંતિ કરાઈ, નતા ફેરા ફેવર્યા, કશું ડખાડા કરે નતા, તો એ લશ્કર હેડે છે બધું. અને તમારે બધું જોવડાવો તો એ ઈશકારા ને ઈશકારા નહીં. આ પશુ પક્ષીનું જાનવરનું ચો બધા ડખારા છે તો એ વનો લાલે લશ્કર લીલા લહેર કરે ને આપણા હારું વેમમાં વેમમાં તૂટી ગયા અડધા તો. તાણ અગરબત્તીઓ તો શાપ ગોટે ગોટા કરી નાખે છે ઘરમાં, ખૂણામાં ને ખૂણામાં બધું હુકા કુટી બાળો છે લે, બધું હુકા કુટી બાળો છે બાપ તાનો. પણ શી ખબર લઠ્ઠો પકડાયો છે. આ રોજ સવારે ઉઠાય એટલે આમ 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 ઘંટડીઓ ધમાધમ ચાલુ, અને એ ફટાફટ ધંધાની ઉતાવળો એટલે હવારે પાછા માગતા હોય કે પ્રભુ ધંધો હારો હેઠજો, આજે ગરાક બરાક હારા આવજો. હા, આ લ્યો, આ ઓના માટે આદર્યું છે બાપ. હા, અને હોજ જાય કે પ્રભુ હવારથી હોજ ઊંધી જે કોઈ આ ગાપાશ કરી હોય તો માફ કરજો. હમ એક દારાની ભૂલ હોય તો ભગવાન માફ કરે, પણ રોજે રોજ આ ધંધા ધરવાના. હે, ધંધા ઉપર તો નામ લખ્યા હોય જય અંબે કિરના સ્ટોર, શિવશક્તિ કિરના સ્ટોર, લોકો આવ્યું તો રાહત તારવા નાખવાનો. આ શિવશક્તિ આવું કરે અને તમે ક્ષેત્રો એટલે પેલો ઘર રાખતો તમારું નામ દે કે કોનું નામ દે? લે ભરતભાઈ, કે આ શિવશક્તિ વાળા છે ને એ તો હારા ઠગ છે કે. એટલે ઉપરથી ભગવાનનું નામ બારોબાર વગોવીએ છે આપણે. જે કોઈ કરો બાપ એ કર્મનું બંધન ના થાય એવું વિચારીને કરજો ભાઈ, નકર ભોગવટો જે દાર આવશે ને એ દાડા ભોગવવા કાઠા પડી જશે. એ દાર એસી કોમમાં નહીં આવો હો, એસી ટાઢક નહીં હાલે. જે દાર બીપી હાઈ થઈ હે ને એ દાર એસી કોમમાં ના આવે, એ તો વધારે ચાલુ હોય એમ વધારે ઉપરથી પેલું થાય. એટલે કર્મ કરતા પહેલા બહુ વિચાર કરજો બાપ. અને મહાપુરુષો કે જ્યાં સુધી સત્પુરુષો નહીં મળે ત્યાં સુધી કર્મમાંથી છૂટાય એવું નથી, લખી રાખજો ભાઈ.
મહાપુરુષે કીધું કે ગુરુ બિન જ્ઞાનના ઉપ ચાઈને હું આવું બાપ હો. અમે આ ગણપતિ બાપ એવી લોબી સમજણ જેના એવા કોણ પેટ જેનું મોટું કે બાપ વિશાળ જેનું સમુદ્ર જેવું બાપ ગમે તેવું હોય તો એ ગ્રહણ કરી લે, સમાવેશ કરી લે. આ એક જ્ઞાનનું પ્રતીક મૂક્યું હતું બાપ. ગુણપતિ એટલે જેનામાં સદગુણોની સ્થાપના થાય. આપણા ઘેર પ્રસંગ હોય તો આપણે બધા નહીં કહેતા કે ભાઈ જો આપણા ઘેર પ્રસંગ છે, કોઈ બોલી જાય, કોઈ કશું કહી જાય તો એ સહન કરી લેજો ભાઈ, કશું હો હું બોલતા નહીં, પ્રસંગ બગાડતા નહીં. બસ આવી જેનામાં સદગુણોની સ્થાપના થઈ ગઈ એ નિર્વિઘ્ને પ્રસંગ એનો પૂર્ણ થાય. અને હું કહું છું કે ગણપતિ એટલે તમારા કુટુંબ વાળાનો હકણા બેહાડજો એટલે જાણે ગણપતિ બેહાડે. નકર કુટુંબમાંથી એક આડો ગણપતિ ફાટ્યો ને તો તમારા 10 બે હારેલા નકામા પડશે. આ લખી રાખજો બાપ. આ ગણપતિની સ્થાપના સમાયેલી છે બાપ. અને જે જે પુરુષો પોતાના જ ઘરમાં આયા ને તમે.